નમસ્તે કાયદાના વિદ્યાર્થીઓ, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે અમારી YouTube channel Real Education Catch It પર. ફ્રેન્ડ્સ, કાયદાને ગુજરાતી ભાષામાં ખૂબ જ સરળતાથી સમજાવી દેતી અમારી યુટ્યુબ ચેનલ, ગુજરાતની નંબર વન યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, થંબનેલ ઉપરથી આપ સૌને આઈડિયા આવી જ ગયો હશે કે આજે આપણો વિષય ક્રિમિનલ પ્રોસિજર કોડમાંથી છે. ખૂબ જ મહત્વનો વિષય જે છે ક્રિમિનલ પ્રોસિજર કોડ, ફોજદારી કાર્યરીતિ સંહિતા જેને આપણે કહેતા હોઈએ, તેમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જે દરેક લોકોને ખબર નથી હોતી, યા તો ખબર હોય છે તો અધૂરી ખબર હોય છે. તો આજે આપણે એ ખ્યાલને બિલકુલ ક્લિયર કરવાના છીએ, બિલકુલ સિમ્પલી, જે હંમેશ માટે આપ સૌને યાદ રહી જાય, ક્લિયર થઈ જાય એ રીતે સમજાવવા જઈ રહ્યો છું. તો ફ્રેન્ડ્સ, જે લોકો આજે અમારી ચેનલ પર નવા છે, જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરે, બેલ આઇકોનને દબાવવાનું ના ભૂલતા, જેથી આવા નવા વિડીયો લાવું તો આપ સુધી સરળતાથી પહોંચી શકું, તેના અપડેટ્સ આપ સુધી સરળતાથી પહોંચી જાય. ફ્રેન્ડ્સ, તો વધુ સમયને ન બગાડતા શરૂ કરીશું આજનો આ વિડીયો. તો ફ્રેન્ડ્સ, આજે આપણો જે વિષય છે તે છે રિમાન્ડ એટલે શું. ઘણી વાર આપણે નામ સાંભળ્યું હોય, ઘણી વાર શબ્દ આપણા સાંભળવામાં આવ્યો જ છે. ફ્રેન્ડ્સ, તો રિમાન્ડ કોને કહેવાય? શું રિમાન્ડ દરમિયાન પોલીસ માર મારી શકે? કોઈ વ્યક્તિ રિમાન્ડ હેઠળ છે તો શું પોલીસ તેને માર મારી શકે, મારપીટ કરી શકે તેની સાથે? જાણો શું છે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ એકસો સડસઠની જોગવાઈઓ. તો ફ્રેન્ડ્સ, રિમાન્ડ વિશેની જોગવાઈ આપણને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ એકસો સડસઠમાં મળશે. તો એકસો સડસઠ સીઆરપીસીને સમજવા, રિમાન્ડને સમજવા આપણે આજે આ વિડીયો જોઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, આ વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી આપ રિમાન્ડ વિશે, રિમાન્ડમાં પોલીસ માર મારી શકે કે નહીં તે તમામ માહિતી હું આજે આપવા જઈ રહ્યો છું. ફ્રેન્ડ્સ, વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલ પર નવા હો તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી લો. અમારી સાથે જોડાવા માટે ટેલિગ્રામ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, આપ જોડાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, શરૂ કરીશું આજનો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો, જે આપ સૌને ખબર પડી જશે કે રિમાન્ડ એટલે શું. તો ફ્રેન્ડ્સ, રિમાન્ડમાં મુખ્યત્વે police remand, police custody, judicial custody અને ડિફોલ્ટ બેલ. ફ્રેન્ડ્સ, આજે આપણે શીખવાના છે આ ચાર વસ્તુ વિશે. ચાર પ્રશ્નો આપણા માઇન્ડમાં હોય. પોલીસ રિમાન્ડ કોને કહેવાય, પોલીસ કસ્ટડી કોને કહેવાય, જ્યુડિશિયલ કસ્ટડી કોને કહેવાય અને ડિફોલ્ટ બેલ કોને કહેવાય. તો ફ્રેન્ડ્સ, આ ચારે ચાર વસ્તુ, ચારે ચાર પ્રશ્નો જે છે એ ચારે ચાર પ્રશ્નોના આજે આ હું જવાબ આપવા જઈ રહ્યો છું અને આ વિડીયોના એન્ડ સુધીમાં ચારે ચાર પ્રશ્નોના જવાબ આપ સૌના માઇન્ડમાં પણ ક્લિયર થઈ જશે કે પોલીસ રિમાન્ડ શું છે, પોલીસ કસ્ટડી કોને કહેવાય, જ્યુડિશિયલ કસ્ટડી કોને કહેવાય અને ડિફોલ્ટ બેલ એટલે શું. તો ફ્રેન્ડ્સ, હવે સમજીએ રિમાન્ડ વિશે.
ફ્રેન્ડ્સ, રિમાન્ડની વાત કરીએ તો તો રિમાન્ડ માટે મેં કીધું એમ ક્રિમિનલ પ્રોસિજર કોડ ઓગણીસો તોતેરની કલમ સત્તાવન આપણે જોવી પડશે. કલમ એકસો સડસઠ અને કલમ એકસો સડસઠ ત્રણમાં તેની જોગવાઈ, કારણો વિશેની જોગવાઈ છે. તો ફ્રેન્ડ્સ, આપણે જ્યારે રિમાન્ડની વાત કરી રહ્યા છે કે રિમાન્ડ કોને કહેવાય, તો એ માટે આપણે જોઈશું કલમ નંબર સત્તાવન સીઆરપીસીની. શું છે કલમ નંબર સત્તાવન? તો ફ્રેન્ડ્સ, જણાવી દઉં કે કલમ નંબર સત્તાવનમાં એવી જોગવાઈ છે કે કોઈ પણ આરોપીને પોલીસ અરેસ્ટ કરે છે જ્યારે, તો અરેસ્ટ કર્યા બાદ જ્યારે પણ એને કોગ્નિઝેબલ ઓફેન્સમાં અરેસ્ટ કરે પોલીસ, તો અરેસ્ટ કર્યાના ચોવીસ કલાકની અંદર નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરી દેવો પડે, તે જણાવે છે, તે જોગવાઈ કરવામાં આવે છે કલમ નંબર સત્તાવન. ફ્રેન્ડ્સ, ઘણીવાર એવું બનતું હોય કે પોલીસ બેસાડી રાખે, બે ત્રણ દિવસ સુધી બેસાડી રાખે ને પછી ચોથા દિવસે નહીં. આ પ્રોસિજર એકદમ ખોટી છે. પ્રોસિજરમાં ક્લિયરલી કહેવામાં આવ્યું છે એ પ્રમાણે પોલીસ અટક કરે તેના ચોવીસ કલાકની અંદર નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરી દેવો પડે આરોપીને. આ સ્પષ્ટ જોગવાઈ છે કલમ નંબર સત્તાવન સીઆરપીસીમાં. કલમ નંબર એકસો સડસઠ એ જણાવે છે કે ચોવીસ કલાકમાં પોલીસ તપાસ પૂરી થઈ શકે એમ નથી, ત્યારે કઈ કાર્યરીતિને અનુસરવી. અને એકસો સડસઠ ત્રણમાં ફ્રેન્ડ્સ, જ્યુડિશ જે પોલીસ રિમાન્ડ આપવામાં આવે છે તે રિમાન્ડ આપવાની જે પદ્ધતિ છે અને કેટલા સમય રિમાન્ડ આપવામાં આવશે ને તેના લેખિત કારણોની મેજિસ્ટ્રેટ નોંધ કરશે તે વિશે જોગવાઈ છે. તો ફ્રેન્ડ્સ, આગળ વધીશું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક તરફ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આગળ વધી રહ્યા છીએ ને જાણીએ કલમ નંબર એકસો સડસઠ. કલમ નંબર એકસો સડસઠમાં મેં જણાવ્યું તેમ ચોવીસ કલાકમાં પોલીસ તપાસ પૂરી ન થઈ શકે ત્યારે શું કાર્યરીતિ અનુસરવાની છે. તો ફ્રેન્ડ્સ, કલમ એકસો સડસઠ બહુ જ ઇમ્પોર્ટન્ટ કલમ છે. પોલીસ અરેસ્ટ કરે છે કોઈ કોગ્નિઝેબલ ઓફેન્સમાં. હવે હું એક્ઝામ્પલથી આપ સૌને સમજાવું. એક કોગ્નિઝેબલ ઓફેન્સ છે, માની લો કે કોઈ મર્ડરનો મર્ડર ખૂન થયું છે કોઈ વ્યક્તિનું અને આરોપીમાં આરોપીનું નામ ખુલ્યું છે અને આરોપીને પોલીસ અરેસ્ટ કરી લે છે. હવે બીજા કંઈક આરોપીઓ છે, ઘણા બધા આરોપીઓ મળીને આવું કૃત્ય કર્યું છે અને બીજા આરોપીઓને પકડવાના બાકી છે. તો ફ્રેન્ડ્સ, ચોવીસ કલાકમાં તો તપાસ પૂરી થવાની નથી, તો આવા વ્યક્તિને જે પકડાયો છે તે વ્યક્તિને પોલીસ શું કરશે? રજૂ કરશે મજિસ્ટ્રેટ સમક્ષ અને કહેશે કે મારે રિમાન્ડ જોઈએ છે આરોપીના, જેથી હું બીજા નામો ખોલી શકું. તો ક્લિયર છે? આ એકસો સડસઠમાં જોગવાઈ છે કે ચોવીસ કલાકમાં પ્રોસિજર પૂરી થવાની નથી, તો કઈ કાર્યરીતિને અનુસરવું.
ફ્રેન્ડ્સ, ચોવીસ કલાકમાં પોલીસ તપાસ પૂરી નહીં થઈ શકે ત્યારે પોલીસ તપાસ ચોવીસ કલાકમાં પૂરી નથી થઈ શકતી તેવા સંજોગોમાં પીએસઆઈ કરતાં નીચલી દરજ્જાના ન હોય તેવા અધિકારીએ કેસ ડાયરીમાં તેની નોંધ કરીને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ્સને મોકલવાની રહેશે. કલમ નંબર એકસો સડસઠ વનમાં આ જોગવાઈ કરવામાં આવી છે. ફ્રેન્ડ્સ, કલમ નંબર એકસો સડસઠ વન આ ક્લિયર ક્લિયરલી જણાવે છે કે ભાઈ જે આ આરોપીને અટક કર્યો છે તે અટક કર અટક કરી લીધો એટલાથી પૂરતું નથી, પોલીસ તપાસ પૂરી થઈ શકી તેમ નથી ચોવીસ કલાકમાં, તો એની લેખિતમાં નોંધ કેસ ડાયરીમાં કરવામાં આવશે ફ્રેન્ડ્સ, અને કેસ ડાયરી જે તે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટને રિમાન્ડ દરમિયાન આપવાની રહેશે. ફ્રેન્ડ્સ, કલમ નંબર એકસો સડસઠ બેમાં એ જોગવાઈ કરવામાં આવી છે કે વધુમાં વધુ પંદર દિવસના રિમાન્ડ આપી શકાય એક સાથે. પોલીસ તો ગમે તેટલા માગતી હોય કે ચૌદ દિવસના આપો કે દસ દિવસના આપો, પણ કેસના સંજોગો અને ફેક્ટ આધારિત રિમાન્ડ આપવામાં આવતા હોય છે. સાથે સાથે જોગવાઈ એવી પણ કરવામાં આવી છે, જો ગુનો કોઈ મૃત્યુદંડ, આજીવન કેદ, દસ વર્ષની સજાનો હોય તો એકસો વીસ દિવસની કસ્ટડી અને તે સિવાયની સજાવાળા ગુનાઓમાં સાઠ દિવસથી વધુ કસ્ટડી આપી શકાશે નહીં. અને આવા સંજોગોમાં જો આટલો દિવસ એકસો વીસ દિવસથી ઉપરનો સમય જતો રહે કે સાઠ દિવસથી ઉપરનો સમય જતો રહે તો ફ્રેન્ડ્સ ત્યાં આવો આરોપી બેલનો હકદાર મળે છે, જામીનનો હકદાર બની જાય છે, એ જામીન આપીને છૂટી શકે છે. તો ક્લિયર થવું જોઈએ, એકસો સડસઠ બેની જોગવાઈ આપણા માઇન્ડમાં ક્લિયર હોવી જોઈએ. ફ્રેન્ડ્સ, રિમાન્ડનો અર્થ મેં આગળ પણ જણાવ્યું એ પ્રમાણે રિમાન્ડના અર્થમાં ફ્રેન્ડ્સ ઘણીવાર આપણા માઇન્ડમાં એવું આવતું હોય કે પોલીસ આપણને મારશે, જે તે આરોપીને રિમાન્ડ પર લે છે એટલે મારે છે, મારપીટ કરે છે, તેની સાથે તેની સાથે થર્ડ ડિગ્રી ટોર્ચર જેવું કંઈક કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, રિમાન્ડનો અર્થ એવો કંઈ થતો જ નથી. રિમાન્ડનો અર્થ થાય છે માત્ર પૂછપરછ કરવી, આરોપીની પૂછપરછ કરવી. ફ્રેન્ડ્સ, જેટલો સમય કોઈ પણ આરોપીને મેજિસ્ટ્રેટ દ્વારા રિમાન્ડ પર રાખવામાં આવે અને તે જે પોલીસની કસ્ટડી હોય તેને પોલીસ કસ્ટડી કહેવાય છે. ફ્રેન્ડ્સ, જ્યારે પણ કોઈ ગુનો બને અને જ્યારે પોલીસ નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ આરોપીને રજૂ કરે છે ચોવીસ કલાકની અંદર, સાથે સાથે શું કરશે, કોઈ ગંભીર ગુનો બન્યો છે તો રિમાન્ડ માગશે, રિમાન્ડની એપ્લિકેશન કરશે વન સિક્સટી સેવન હેઠળ કે મારે આ આરોપીના રિમાન્ડ જોઈએ છે, બીજા આરોપીઓ પકડવાના બાકી છે, તપાસ હજુ બાકી છે. તો ફેક્ટ આધારિત મેજિસ્ટ્રેટ સાહેબ શું કરશે, ફેક્ટને આધારિત રિમાન્ડ આપશે. રિમાન્ડ દરમિયાન જે આરોપી છે એ આરોપી પોલીસની કસ્ટડીમાં રહેશે ફ્રેન્ડ્સ. તો એનો અર્થ એવો નથી કે પોલીસ તેના પર થર્ડ ડિગ્રી કે અમાનવીય વ્યવહાર કરે ફ્રેન્ડ્સ, તો એવું કંઈ છે જ નહીં. બસ અહીંયા એટલું ધ્યાન રાખવાનું છે. અને સાથે સાથે કોઈ પણ કન્ફેશન, કોઈ પણ વસ્તુ જે છે પોલીસને આપેલું નિવેદન એ તમારે જે પણ કોઈ આરોપી છે તેના વિરુદ્ધ સાબિત થઈ શકતું નથી, પુરાવાની કલમમાં એની સ્પષ્ટ જોગવાઈ છે. તો ફ્રેન્ડ્સ, પોલીસ જે પણ કંઈ પૂછવા માંગતી હોય તો રિમાન્ડ દરમિયાન તે પૂછથી પૂછપરછ કરે છે અને જરૂરી માહિતી જે પણ કોઈ હોય આરોપી પાસે તે કઢાવવાનો પ્રયત્ન કરે છે ફ્રેન્ડ્સ.
ફ્રેન્ડ્સ, જનરલી આપણે જોયું હોય છે રિમાન્ડ દરમિયાન રિમાન્ડમાં એવું નથી કે કોઈ પણ આરોપી સાથે અમાનવીય વ્યવહાર કરવામાં આવે, પોલીસ તેની મારપીટ કરે, એવું કંઈ જ છે નહીં. રિમાન્ડ માત્ર પૂછપરછ માટે જ હોય છે. કોઈ પણ પોલીસ અધિકારી રિમાન્ડના નામ પર કોઈ વ્યક્તિને મારપીટ કરી શકે નહીં, જોર જુલમ કરી શકે નહીં, એ સ્પષ્ટ જોગવાઈ છે. અને આ માટે લેટેસ્ટ ગાઈડલાઇન નામદાર સુપ્રીમ કોર્ટે D K Basu versus state of West બેંગાલમાં આપી છે. આ જે ચુકાદો છે તેમાં સ્પષ્ટ ગાઈડલાઇન આપવામાં આવી છે કે આરોપીઓના શું હકો છે. આરોપી જે હોય છે પોલીસ કસ્ટડીમાં, ખાસ કરીને જે વાત કરવામાં આવે છે સ્પષ્ટ રીતે કે જે જ્યારે પણ જે લોકઅપમાં પોલીસ કસ્ટડીમાં કોઈ આરોપીની ડેથ થતી હોય છે તો આ ડેથ કયા કારણોસર થાય છે અને આ કસ્ટોડિયલ ડેથને નિવારવા માટે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા શું કરવામાં આવ્યું છે તો ગાઈડલાઇન્સ આપવામાં આવી છે ને તે ગાઈડલાઇન્સ પ્રમાણે દરેક પોલીસ ઓફિસરે આ ગાઈડલાઇનને ફોલો કરવાની હોય છે અને એ ફોલો કરતાં કરતાં કોઈ પણ પોલીસ અધિકારી અમાનવીય વર્તન કરી શકે નહીં. કારણ શું? તો ફ્રેન્ડ્સ, એના પણ આરોપીના હકો છે ને સાથે સાથે આર્ટિકલ ટ્વેન્ટી વનને પણ હું અહીંયા સામેલ કરું. આર્ટિકલ ટ્વેન્ટી વન પણ ત્યાં હાજર છે, જ્યાં લાઈફ ઓફ લિબર્ટીનું જે મોટિવ છે ત્યાં છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં શું જોયું છે? તો આપણે જોયું છે રિમાન્ડ કોને કહેવાય. તો ફ્રેન્ડ્સ, રિમાન્ડ એટલે માત્ર પૂછપરછ થાય છે, બીજા બધા મગજમાંથી ખ્યાલો હટાવી દેવાના છે, ડરવાનું છે નહીં. રિમાન્ડ એટલે માત્ર પૂછપરછ, ત્યાં કોઈ મારપીટ નથી, એવી કોઈ જોગવાઈ નથી, મારપીટ કરશે નહીં, સ્પષ્ટ છે. તો રિમાન્ડનો અર્થ આપણે ક્લિયર કર્યો. જ્યુડિશિયલ કસ્ટડી કોને કહેવાય? તો રિમાન્ડ ના આપે જ્યારે મેજિસ્ટ્રેટ સમક્ષ આરોપી રજૂ કરવામાં આવે અને રિમાન્ડ ન આપે પોલીસ પોલીસને તો ત્યાં ક્યાં જતો રહેશે આરોપી? જ્યુડિશિયલ કસ્ટડીમાં જતો રહેશે. તો એ જ્યુડિશિયલ કસ્ટડી થઈ. રિમાન્ડ દરમિયાનની પોલીસ કસ્ટડી, પીસી જેને કહીએ છીએ, એ પીસી કહેવાય. તો ફ્રેન્ડ્સ, અને જે ડિફોલ્ટ બેલની વાત, જે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે એ સમય મર્યાદામાં જો પોલીસ તપાસ પૂર્ણ ન થાય, આરોપીને જે આરોપી હોય છે તેની કસ્ટડી લંબાવી શકાય નહીં, તો તેવા સંજોગોમાં શું થશે? આરોપ જો વધારે દિવસ થઈ જાય સમય મર્યાદા કરતાં તો ડિફોલ્ટ બેલ માટે હકદાર બની જશે, જામીન આપેથી આવો આરોપી છૂટી શકે છે. તો I hope friends, આજનો આ વિડીયો રિમાન્ડ પરનો આપ સૌને સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઇક કરો ફ્રેન્ડ્સ. અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો ફ્રેન્ડ્સ. અમારી સાથે જોડાવા માટે અમારી સાથે જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક અવેલેબલ છે ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની, આપ અમારી સાથે જોડાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આવા જ નવા વિડીયો સાથે ફરીથી જલ્દીથી મળીશું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. ફ્રેન્ડ્સ, અમારી ચેનલ સાથે જોડાવા માટે જોઈન બટનને ક્લિક કરો અને બની જાઓ અમારી ચેનલના મેમ્બર, ફક્ત નેવ્યાસી રૂપિયા પ્રતિ માસમાં, જ્યાં લાઈવ લેક્ચર્સ પણ અવેલેબલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.